હાલો હાલો હાલો, રાવણાવાળા ગ્રુપમાં બધાનું સ્વાગત છે. લાઈક છે, સબસ્ક્રાઇબ કરી દેજો, પછી વિડીયો ચાલુ કરીએ આપણે. તો અહીંયા વિડીયો ચાલુ જ કરી દીધો, પણ તોય તમે લાઈક છે, સબસ્ક્રાઇબ કરી દેજો. આજે અહીંયા અમારો લોટ બંધાવા માંડ્યો છે, પરોઠાનો લોટ બંધાય છે. કારીગર એક નંબરના તગડા તોડે. કોઈને ઓર્ડર દેવો હોય તો દઈ શકો હો. પંજાબી શાક છે પાંચ અલગ અલગ. અહીંયા જો ફોનમાં ઘૂસી ગયા, પ્રોગ્રામનું નથી કરતા અહીંયા બધા એવા હે અમારે એક થી એક ખરા. તો અહીંયા ફાઇનલી શરૂઆત કરી છે તાપ કરવાની. આજે જો હો પરોઠા વણવાના સ્ટાર્ટ થઈ ગયા. એક થી એક ખરા કારીગર હે, કાકા ભત્રીજા ને ભાણાજો ને બધા આ તગડા તૂડ કારીગર હે. અને લોટી ચડાવી દીધી છે ચૂલા માથે. હવે લોટી માથે પરોઠું નાખવાની તૈયારી છે તગડા તૂડ. તો અહીંયા કાકા પરોઠા બનાવવા માંડ્યા, તલ નાખીને તડકો દઈને મસ્તીનો. અહીંયા જો સાહેબ બેસી ગયા ગદના, જેનો પ્રોગ્રામ એ હો ગદના. હા બાકી મેં કારીગર વણવા વાળા કી મેં બાકી કમેન્ટ કરીને કહેજો એને કઈ ને હેવી ડ્રાઈવર કોને કોન્ટ્રાક્ટ દેવો હોય તો દઈ શકો. પ્રોગ્રામ જદી કરવો હોય તો હા હાટે અમને બધાને ભેગા ખાવા ફ્રીમાં બરકી લેજો, અમે એમ બનાવવા લાગશું, સપોર્ટ કર્યો. આ આપણું રાવણ વાળું ગ્રુપ હે, બાકી મૂકે નહીં કોઈને, બાકાજી કી બોલાવી નાખે ગમે પ્રોગ્રામ ના કરવો હોય. હાલો કેટલાક થયા હે? જો આ એક ભાઈ નવો હવો હે, જો ગદનો તેલ ઉડાડ્યું ભાગી ગયા બધા. હા હાલો કેટલીક વાર હે છોકરાઓ ખાવાની, જલ્દી કરો. પરોઠા બાકી એમ બનાવે ગદના કારીગર ભારી હે ગદના, તાઈ નથી પડવા દેતા ગદના, આગો કરી દે ઘણી ઘણી. ઓલા બધા ગદના ગમે એટલે હેકે નહીં, આ કે મૂકી નહીં અમે બાકાજી કે બોલાવે હે. આ જો આ જે પરોઠું ઉથલાવતો હતો ને મેન કારીગર હે પ્રોગ્રામનો. તઈ જો પરોઠા બની ગયા, ગણવા માંડ્યા કે કેટલા બન્યા એ પ્રમાણે ખાવા બેહાડી દે, પછી વધુ વણવા નહીં ખોટા એવા આરુડા. તો આપણે બધા ચિલ્લર ગેંગ ને બધા જે આરુડા બેઠા હતા ને ફોન જોતો હતો ને ખાવા બેહાડી દીધા, બધા દાબા માંડ્યા. અહીં પાંચ જાતના શાક ને શાહીનો તડકો ને ડુંગળી ને બધું લઈને આવ ધડબડાટી બોલાવે છે. અમે બધા વાય વૈધા કઈ તો છેલ્લે ખાઈ લે. હું અમે જમવા બેસી ગયા હે ને જો આવા એને હે કારીગર કરે હે. તમે બધા ખાઈ લીધું, આ બે માટી બાકી હે પણ એને દેવું નથી, પછી ખાઈ લે નિરાયતી વૈધું કઈટું. હાલો આપણે બેસી ગયા અહીં ખાવા, ખાઈ લીધું અને હવે જો ભાણા વૈધા, ભાણા કોણ વિસર્યા નહીં એ વાંધો, કેમ કે જોઈ લેજો આગળ જોજો શું કરતા બધા જોયું ને.